પણ મારી છે વેળા મારી છે ભાઈ, ચોઘડિયું મારું છે. ચંદ્રે એ શ્રીફળ એ કુટિયાળું પધરાવા ત્રણ જણા ગયા હતા, એમાં બે જણા રસ્તામાં ઉતરી ગયા ના એકલા જ હતા પાછા. આવું મેલડી પૂછું લ્યા, મારા જોયા આમ જગત આખું પાછું નહીં કરીએ. હું કઉ છું આવું વેળાએ માતા પૂછું. પછી એ ભુવાએ શ્રીફળ મેલાવ્યું હતું, એ માળિયા ઉપર ચડાવ્યું હતું, આવું એ પૂછ ભાઈ. આવું ગોડી સંદીપ તમારી મેલડી પૂછું બકા.
તું ડાઈ છે.
ભગવાન એવો છે લ્યા, જેવી દેખાવ છું એવી સ્વભાવવાળો છું નહીં લ્યા. પણ ભાઈ મારા રોતો તો તમારી જાવાની ના રહું લ્યા.
આજો.
પણ ખાલી માં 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 કરે એની માતા નહીં પાછી. ખાલી માં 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 કરે સંદીપ એની માતા નહીં. હું કઉ છું પણ જેની નાભી મા મા કરે ચંદ્રસિંહની માતા છું લ્યા. જેને નાભી જીગા મા મા કરે એની માતા છું. બાકી બહારથી અપા દુનિયા કહેવા આવે છે મામા. હું કઉ છું બહારથી દુનિયા કઈ જતી રહેશે મામા. હું કઉ છું પણ ભાઈ મારા સોન સાથે વળગાડી ના રાખું.
બાપા.
સેવ એ ભાઈઓ તમારી શું લ્યા, હું ઢાલે આલમની છું ભાઈ, પણ મારા રે એની હું માતા છું ભાઈ.
માં. હાચું.
રોવાળો દીવો છું ચંદ્રે. હું મેલડી દોડતી હોય ને સભાવાળો સંદીપ, હું મેલડી અપા દોડતી હોય તમારી કિશન, હું મેલડી દોડતી હોય લ્યા ભાઈ.
માં.
એટલે કોઈ નેતું ગાલી ના બે રે ચંદ્રે. હું કઉ છું જગત મારી મેલડીની હેલ એવી છે. હું કઉ છું જગત ભૂલમાં બોડું ગાલીને બે તો એને ઊંચું કરાવડાવવા વાળી
હાચો.
હું કઉ છું જગત મારા ખેલ એવા જ ભાઈ. સભાવાળો ગોડી દારૂડિયા માતા છું ભાઈ.
વિશ્વા.
ચંદ્રે દારૂડિયો દારૂ પીવો એટલે આપા ભોન ભૂલે બકા. હું તમારી મેલડી દારૂ પીવું હું કઉ છું આ તો ચંદ્રે મારો વેણ કરી દીધો છે.
હું કહું છું આ તો મેવની અળકાઈની શરમ ધરું છું લ્યા. ખોડિયાર સધઈની અપા શરમ ધરું છું. હું કહું છું ચંકા આગળ મારો બળિયા દિવસ ને પાછળ આ દંબઈનો શેડો રાખ્યો છે. જમણા મારી ખોડિયાર લાભો સધીનો ગાદ રાખું છું. લે અપા કિશન સભાવાળો રોમવાળો દીવો છું ભાઈ, ભુવનવાળી માતા છું ભાઈ. ચંદ્રે મારો રોમ જબરો છે, મારો ભગવાન તે સારું મારો શંકર બનાવે, સારું મારો ભગવાન કે લે પણ કિશન મારી છે અને પા વેળા મ્યાલડી ધૂણતી છે.
મામા.
હું કહું છું દે ચંદ્રેશ કેવરાય ને લ્યા, હા કેવરાય ને નકર પાછી જગત રાહ જોઈ. હું કહું છું જગત રાહ જોઈ રહ્યું છે.
જેને જેટલું પીરસવું ને એટલું તો તું પીરસવાની જ છે.
તે ભાઈ પેલા બોલીને બકા તારે બોલું છું કે એનો રાજા હું છું અપા. હું દારૂ એ કરું ભાઈ, દારૂ એટલું મારો રોમ મને કે. હું કહું છું ચંદ્રેશ બરોબર સાત મહિના અને અગિયાર દાડા બનશે એટલે આ જગ્યા વેળાએ કોઈ અલગ હશે આવું લખી લે. હું મેલડી પૂછું આવું મારો દેવીનો પ્રભુ કે છે. હું કહું છું પછી બરોબર વેળા લખાઈ જાય એટલે લે હું ગરધણીને કહું છું બરોબર ચંદ્રેશ આજથી દસ વર્ષ પહેલા ધણી મરવા ગયો તો પૂછ. હું કહું છું ધણી ચંદ્રેશ મરવા ગયો તો અન ઘેરે એવું બોલીને ગયો તો રાતે નવ અને હત્યાવીએ આ ટાઈમ અંગાત કહું છું હું ગોડી મેલડી છું લ્યા. નવ ને હત્યાવીએ ઘેરથી નીકળ્યો તો બીજા ને ત્રીજા દાડ પાછો ઘેર આવ્યો તો આવું વેળાએ મેલડી કહું છું. બાકી ઇથી આગળ હેડી જો લ્યા. અન રમવાળી માતા છું, ભગવાન વાળો દીવો છું, હું ગોડી મેલડી છું લ્યા.
ડાઈ બાપ.
ચંદ્રે દુનિયા અંગાત નહીં કરે, હું નારોલાની માતા અંગાત કરું છું. હું કહું છું લ્યા, અન ધણીની વેળા લખવા ના બે હું મારું નામ ગોડી મેલડી નહીં. હું કહું છું લ્યા, એ દાડાની વેળા જબરી હતી, એ દાડાનો સમય જબરો હતો, એ દાડાની પળ જબરી હતી ચંદ્રે. એટલે હળમોનનો દીવો ગુણ કરે છે આવું પૂછજે ને. ગામ માળી પંચો મેલડી લે કિશન માતા શું ચંદ્રે, મારું રોમ છે નરેશ. ભગવાન જબરો હલ્યા, મારો રોમ જબરો ભાઈ, હું જબરી નહીં.
માં. વિશ્વા.
તે આ પહેલી ની પુનઃ જબરી હે. હું કહું છું તે અપા બકા સભાવાળો કિશન ચંદ્રે નરેશ સંદીપ જીગર તે ભરવાડો સભાના મોટિયાળો મામા હું કહું છું જગત આ વગણા આયે જવાનું ચંદ્રેશ, દુનિયા વગણા આયે જવાની.
માં. માં.
હું કહું છું તમે ખવડાય એમ પાછા નહીં તો હું માતા હાલવામાં પાછી નહીં લ્યા. હું કહું છું તમે ખવડાય એમ પાછા નહીં તો હું હાલવામાં પાછી નહીં લ્યા. હું કહું છું અન ચંદ્રે કાળી રાતે ઓળતો કરો ને ખવડા બપોરે ના ભેળું કરો તો મારું
બાપો બાપો.
શું લ્યા.
ભગવાન વાળો દીવો છું લ્યા. શિવ લો પ્રભુ વાળી માતા જુગા વાળો દીવો છું. લ્યો વેળા લગતી છું લ્યા, વાળો લગતી છું વેળા ચોઘડિયું ચંદ્રે મારું મેલડીનું છે. હું કહું છું તે સંદીપ, મારા હિસાબ બહુ અઘરા છે.
સાચું.
હું કહું છું લ્યા, મારા હિસાબ બહુ અઘરા છે અને મારા વેણે હેડું એ ચંદ્રે નકરા અંગાળા છે. હું કહું છું આવું વેળાએ માતા પૂછું.
તારા હાચવવાના.
બાકી જગત છે, દુનિયા છે, દુનિયાનું ઉતાવળે ઓબા પકડવા હોય છે લ્યા, એ મારા જોડે નહીં પડે. હું કહું છું પણ વનું આલું એ નકોમું છે, સમય વનું આલું એ નકોમું જીગા. હું કહું છું અન વેળાએ આલું ને મારી દેવની કિંમત થાય લ્યા.
હાચું.
હું કહું છું અન વેળા લખવા બેઠી છું લ્યા, સમય લખવા બેઠી છું. હું કહું છું તે પ્રભુ વાળો દીવો છું, રોમવાળી માતા છું લ્યા. પ્રભુના ચોપડા ન્યાય છે ચંદ્રે, મારા દેરાના ચોપડા નિસર્ગ ન્યાય છે.
હાચું માડી.
નરેશ ગોડી મેલડી ધૂણતી છું.
મામા.
હું કહું છું વેળા મારા હાથમાં છે, સમય મારા હાથમાં છે. હું કહું છું ચોઘડીએ મારા હાથમાં છે. ચંદ્રેશ ધણીને એવું પૂછ, મારા જેવી જોગણી ચોકણ પૂજાય છે.
બોલો, જોગણી માતા પૂજાય?
સેવા કરે પણ જોગણી છે કે કોણ છે ખબર નહીં, પણ પીરદાદાની ગાદી મેલી છે એમને કઈ
ખબર નહીં પડે, એ ખબર નહીં પડે.
હા
પીરદા ખેતરમાં
લે, બીજું બધું તને ખબર, મને ખબર નહીં, પણ હું જોગણીની વાત પૂછું છું લ્યા.
એમને ખબર નથી.
સભાવાળો
એક મઠમાં એક મઠ બનાવી રાખ્યો પણ જો ના એ ખબર.
એમને જોગણી માતાની ખબર હ,
એક જગ્યાએ ગયેલા ને માતાજી જોગણી માતા નામ આવેલું.
બાકી ખબર નહીં ને તમને.
ખબર નહીં ને કિશન બગાડ તો ખબર ના પાડું મારું નામ ગોડી. શિવ લો ચંદ્રે, પણ મારી છે વેળા મારી છે લ્યા, ગોડી મેલડી શું છે ભાવ.
અહન વેળા મારા દેવના હાથમાં છે.
મામા.
અહન પડના જોગળે દેવું દૂધ છું. તે ચંદ્રે હારું મારો પ્રભુ બનાવી દે, હારું મારો મેલડીનું રોમ બનાવશે રે. હું કહું છું તે જીને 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 ઘડી બે ઘડી ને ચંદ્રેશ ટાઈમ કાઢીને મારા ઉમરોટે બેઠ્યું છે ને એનું પરમાણ ના રાખું તો મારું નામ ગોડી મેલડી.
વિશ્વા.
હું કહું છું લે ચંદ્રે વેળા લખું, પડ લખું, સમય લખું. હું જોગણી માતા ઈવાની જ થયો, દુનિયાની નહીં. ઈવાની જ થયો, દુનિયાની નહીં. પણ ઓડિશા એટલે ઈવાની થયું.